આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે જનજાગૃતિ ફાઉન્ડેશન દ્વારા CR પાટીલની જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. જનજાગૃતિ ફાઉન્ડેશન દ્વારા CR પાટીલની જન્મની દિવસની ઉજવણી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના જન્મદિવસ નિમિત્તે દાવોલ પીએચસી પર જનજાગૃતિ ફાઉન્ડેશનના પ્રમુખ રોનકસિંહ ગોહિલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 350થી વધારે દર્દીઓ સેવા લીધી હતી અને આયુષ્યમાન કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા હતા. આયોજનમાં જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી અને દાવોલ પીએચસીના અધિકારીઓ સાથે સહકાર મળ્યો હતો. તે બદલ જનજાગૃતિ ફાઉન્ડેશન દ્વારા અધિકારીઓનો આભાર વ્યક્ત કરાયો.
મારું નામ છે રોનકસિંહ ગોહિલ, જનજાગૃતિ ફાઉન્ડેશન પ્રમુખ.
અને શેનું આયોજન કરવામાં આવ્યું?
આજ રોજ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબનો જન્મદિવસ છે. તે દિવસે અહીંયા દાવોલ પીએચસી સેન્ટર પર અમે એક ફ્રી નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં અહીંયા 300થી વધારે દર્દીઓએ સેવા લીધી છે, તેમજ 50થી વધારે આયુષ્યમાન કાઢવામાં આવ્યા છે. અને જિલ્લા અધિકારી, આરોગ્ય કેન્દ્ર તેમજ તાલુકા આરોગ્ય અધિકારી તેમજ પીએચસી સેન્ટરના અધિકારીઓ ખૂબ સારો સપોર્ટ કર્યો છે. ગ્રામજનોને સારી સેવા આપી છે અને આવનાર દિવસમાં આવા સારા કાર્યો થાય તેવો અમને સાથ સહકાર પણ એમણે આપ્યો છે.
અને શેનો શેનો કેમ્પ હતો?
ચામડીના ડૉક્ટર હતા, આંખના ડૉક્ટર હતા, કાનના ડૉક્ટર હતા, ગળાના ડૉક્ટર હતા, પછી બોડી ચેકઅપના હતા. એવી રીતે 8થી 10 અલગ અલગ નિદાન માટેના અહીંયા ડૉક્ટરો અહીંયા આવ્યા હતા, જેમણે સારી સેવા આપી છે અને ગ્રામજનો પણ એમના આભાર માને છે.
શું આપનું નામ?
હું અહીંયા, મારું નામ ડૉક્ટર કિરણ વાઘોસી, દાવોલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર છું.
અને શેનું આયોજન કરવામાં આવ્યું હતું?
આપણે આજરોજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું.
કયા કયા રોગો?
એમાં આંખ, કાન, નાક, ગળાના રોગો, ચામડીના રોગો, નાના બાળકો માટેના અને સ્ત્રી રોગ નિષ્ણાંત આવેલા, એ રીતે સર્વરોગ નિદાન કેમ્પ કરેલ છે.
કેટલા ગામજનો, આશરે કેટલા જણા આવ્યા છે?
આપણે 300થી 400 લોકોએ લાભ લીધો છે આ કાર્યક્રમનો.
શું નામ આપનું?
મારું નામ હર્ષદ રાઠોડ છે. હું દાવોલ ગામનો વતની છું. અહીંયા આજે CR Patil સાહેબના જન્મદિવસ નિમિત્તે જનજાગૃતિ ફાઉન્ડેશન દ્વારા એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે, જે નિઃશુલ્ક છે અને બહુ સરસ આયોજન થયેલું છે. ગ્રામજનો લગભગ 300થી 400 લોકોએ ભાગ લીધો, તેમાં સેવા લીધેલી છે અને દરેક ગામ લોકો જનજાગૃતિ ફાઉન્ડેશનના પ્રમુખ એવા રોનકસિંહ ગોયલ સાહેબનો સર્વ ગ્રામજનો ખૂબ ખૂબ આભાર માને છે, તેમજ CR Patil સાહેબને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવે છે.